Rajula ના કાતર ગામના ડુંગરમાં લાગી વિકરાળ આગ. Rajula ના કાતર ગામના ડુંગરમાં વિકરાળ આગ લાગી હતી. કાતર ગામે આવેલ ડુંગરોમાં ભયાનક આગ ફાટી નીકળી હતી. ડુંગરમાં આગ લાગતા વન્ય પ્રાણીઓ પર જોખમ સેવાઈ રહ્યું છે. સિંહોનો વસવાટ ધરાવતા વિસ્તારમાં ડુંગરોમાં આગના લબકારા જોવા મળ્યા હતા. સાંજના સુમારે લાગેલી આગ રાત્રિના વધુ પ્રસરતા વન વિભાગ દોડતું થયું હતું. સ્થાનિકો સાથે વન વિભાગના સ્ટાફ દ્વારા ફાયર લાઇન લઈ આગને કાબુ લેવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા.